E P S ninety five રિટાયર્ડ પેંશનર્ષ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ જિલ્લાના કર્મચારીઓનું કેન્દ્ર સરકાર પેન્શન વધારાની માંગણીઓ બાબતે ચાલી રહેલ આંદોલન એનએસી અંતર્ગત આગામી દિલ્હી ખાતે જંતર મંતર ઉપર ઉપવાસ આંદોલનની તૈયારી માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
E P S ninety five retired pensioners Sabarkantha, Aravalli, મહીસાગર, પંચમહાલ જિલ્લાના કર્મચારીઓનું કેન્દ્ર સરકાર પેન્શન વધારાની માંગણીઓ બાબતે ચાલી રહેલ આંદોલન એનએસી અંતર્ગત આગામી દિલ્હી ખાતે જંતર મંતર ઉપર ઉપવાસ આંદોલનની તૈયારી માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એસોસિએશનના પ્રમુખ ડોક્ટર આર એસ પટેલના જણાવ્યા મુજબ ઈપીએસ નાઇન્ટી ફાઇવ સહકારી જોગના બેંક, ડેરી, એસટી, જીઈબી તેમજ અસંગઠિત ક્ષેત્રના રિટાયર્ડ કર્મચારીઓને હાલના તબક્કે માત્ર પાંચસોથી એક હજાર પેન્શન મળે છે. આનાથી મોંઘવારીમાં આટલી રકમમાંથી દવા કે દૂધ, શાકભાજી માટે પણ પૂરતું થાય તેમ નથી અને જીવન નિર્વાહ કરવું ખૂબ જ મુશ્કેલ બને છે. તેથી સાત હજાર પાંચસો પ્લસ ડીએ તેમજ બે જણ પતિ પત્ની માટે મેડિકલ સુવિધાઓ મળે તેવી માંગણીઓ તેમજ ઈપીએફઓ સાથેની માંગણીઓ સાથે કેન્દ્ર સરકારમાં છેલ્લા સાત વર્ષથી રજૂઆતો ચાલે છે, જેનું કેન્દ્ર સરકાર દ્વારા આશ્વાસન આપેલ છે, પરંતુ હજુ સુધી તેનું પરિણામ મળ્યું નથી. જેથી આ બાબતે ઉગ્ર આંદોલનની તૈયારીઓ ચાલી રહી છે. જેના અનુસંધાને એસટી, જીઈબી, સાબર ડેરી તેમજ સહકારી બેંકો તેમજ વિવિધ વિભાગો તેમજ અસંગઠિત ક્ષેત્રના રિટાયર્ડ કર્મચારીઓનું મીટિંગનું આયોજન શામળાજી લક્ષ્મી નારાયણ અન્નક્ષેત્ર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રીય કક્ષાએ એનએસીના પ્રમુખ શ્રી અશોક રાવત આંદોલનનું નેતૃત્વ કરી રહ્યા છે અને સમગ્ર દેશમાં તેમના હાથ મજબૂત કરવાનું અભિયાન ચાલી રહ્યું છે. આ મીટિંગમાં સાબર ડેરીના જગદીશભાઈ પટેલ, પોપટભાઈ પટેલ, બાબુભાઈ, મુકુંદભાઈ તથા સાબરકાંઠા બેંકના બીટી પટેલ તેમજ એસટી વિભાગમાંથી કોવડિયા તથા ચંપકસિંહ વગેરે હાજર રહ્યા હતા.
હેઠળ જે કર્મચારીઓ અત્યાર સુધીમાં ગવર્મેન્ટમાં નાણાં ભર્યા છે, પણ એમને પેન્શન માત્ર એક હજાર રૂપિયાથી બે હજાર રૂપિયા સુધી મળે છે. હવે એટલા રૂપિયામાં કશું જ ના થઈ શકે અને એના માટે એનએસસી કમિટીના કમાન્ડર અશોક રાઉત સાહેબ દિલ્હી ખાતે એજ્યુટેશન ચલાવી રહ્યા છે. એના ભાગરૂપે તારીખ અગિયારમી ફેબ્રુઆરીના રોજ સાબરકાંઠા, અરવલ્લી અને સમગ્ર ગુજરાતમાંથી જે કર્મચારીઓ ઈપીએસ નાઇન્ટી ફાઇવ હેઠળ કપાત કરાવેલી છે અને પેન્શન એમને ખૂબ ઓછું મળે છે, એ બધા અશોક રાઉત સાહેબના હાથ મજબૂત કરવા માટે અને નરેન્દ્ર મોદી સાહેબ સાહેબને ઉગ્ર રજૂઆત કરવા માટે અહીંથી સાબરકાંઠા અને અરવલ્લીમાંથી બસો ભરી દઈને અને સમગ્ર ગુજરાતમાંથી મોટાભાગના કર્મચારીઓ ત્યાં આગળ જઈ રહ્યા છે. એના એક આયોજનના ભાગરૂપે આજે શામળાજી લક્ષ્મીનારાયણ અન્ન ક્ષેત્ર ખાતે સાબરકાંઠા, અરવલ્લી, લુણાવાડા અને પંચમહાલમાંથી અહીંયા કર્મચારી મિત્રો આવેલા છે. એમની લાગણીને માન આપી દઈને નરેન્દ્ર મોદી સાહેબ કંઈક વિચારે એવી વિનંતી કરીએ છીએ.
સમગ્ર ભારતભરમાં નેશનલ એજ્યુટેશન કમિટી અશોક રાવત સાહેબના નેતૃત્વ નીચે E P S પંચાણું પેન્શનર્સનું જે મિનિમમ પેન્શન પાંચસોથી એક હજાર રૂપિયા મળી રહ્યું છે, એ પેન્શન વધારવા માટેનું જે ડિમાન્ડ છે એ પંચોતેરસો રૂપિયા વત્તા ડીએ તેમજ પતિ પત્ની બંનેને મેડિકલ સુવિધા મળે સરકારશ્રી તરફથી, એ માટેનું એક આંદોલન ચાલી રહ્યું છે. એ આંદોલનના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાંથી સત્તર જિલ્લાઓમાંથી આ પ્રતિસાદ મળી રહ્યો છે અને આ આંદોલનના ભાગરૂપે સાબરકાંઠા, અરવલ્લી, લુણાવાડા, પંચમહાલ જિલ્લાના ઈપીએસ પંચાણું પેન્શનર્સ મિત્રોનું આજે એક અધિવેશન મળ્યું છે.
Mahendra Prasad, R N News, Aravalli.